જય શ્રી રામ, સ્વાગત છે એક નવા વ્લોગમાં. અને આપણે કેટલા દિવસથી વ્લોગ આવતો નહોતો અને આપણે આજે વ્લોગ ચાલુ કરી દીધો છે વાડી વચ્ચે. અને આજે આપણે કામ ચાલુ છે નેદવાનું જીરામાં. અને આપણે પણ જઈ રહ્યા છીએ દાંતેણું લઈ. ખરપડું ના દેનું તો આપણે દાંતેણું લઈ લીધું. આપણે લહણ તો પાઈ દીધું હતું અને લહણમાં દવા પણ મારી દીધી કાલે. આપણું લસણ જો કેટલું ઘાટું છે. આ જો આવું ખરું, વેલડી વધારે છે આપણે આપણામાં, વેલડી વધારે થાય. નેદાઈ ગયું, આપણે જીરું દેખાડું તમને. અને આપણા માણસો છે. કમેન્ટમાં કહેજો જીરું કેવું છે. તો ચાલો હવે આપણે પણ નેદવા માંડીએ, પછી મળ્યા. તો ભાઈ ખડ ઉપાડવાની પ્રોસેસ ચાલુ છે આપણે, અને માણસો માં નેદે છે અને હું અહીંયા નેદું છું. આપણું જીરું જો કેમ છે. ભાઈ બેઠા બેઠા વિચાર આવ્યો તો આટલું જીરું થાય તો રૂપિયા ક્યાં નાખે? તો જીરું 10,000 રૂપિયા આવી ગયા તો આપણે શું લેશું એમાંથી? કમેન્ટ કરજો શું લેશું. તો ચા પી લીધો છે અને નેદવાનું કામ પાછું ચાલુ જ છે. તો ભાઈ વાગી ગયો છે 1 અને હવે બપોરા કરવા જઈએ. તો ભાઈ આ પારિયામાં તમે જોઈ શકો છો ઝીણું જીરું છે અને ઓલા બે ઉપલા પારિયામાં ઘાટું છે. એનું કારણ એ છે કે આ પારિયા છે ને પાણી ભરાઈ ભરાઈને આવે છે, પાણી ભરે તરીએ છે, એટલે જીરો ગાવો ઝીણો છે. હવે બગલા એના શિકાર કરવા આવી ગયા છે. ચાલો બપોરા કરી લઈને પછી મળ્યા. તો ભાઈ નદીને તો હું આવતો રહ્યો, 5:30 વાગી ગયા અને અત્યારનું કામ આપણે છે આ ખાડા પૂરવાનું, માલ નાખીને બળ નાખવાનું. બળ આપણે માંથી લઈ જઈએ, અહીંયાથી પણ પૂરી થઈ ગઈ અને નેદવાનું કામ ચાલુ છે.
અને આ બે ને કંઈ ધંધો નથી, ખાલી રમે જ છે. તો હું બળનું લોયું કરી લઉં. તો ભાઈ, બળના લોયા નાખી દીધા છે. તમને લાગતું હોય કદાચ ચાર પાંચ લોયા છે, તો ભાઈ, ચાર પાંચ લોયા નતા, 10 લોયા નાખ્યામાં કામ કમ્પ્લીટ આપણું. ચાલો, હવે રનિંગ કરવા જાવી છે, તો પછી મળ્યા. તો ભાઈ, મોહનથાળ બની ગયો છે અને ખાઈ લઈએ. અત્યારે શિયાળામાં મોહનથાળ ભાઈ. આપણે રનિંગ કરીને આવતા રહ્યા છીએ અને નાહી પણ લીધું. તમને ખબર હે ને કે આવી ઠંડીમાં નાહવું એટલે ભાઈ, તોય પણ આપણે ગીઝરથી નાહી લીધું છે. તો આજના બ્લોગમાં અહીંયા સુધી અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરીથી મળીશું એક નવા બ્લોગમાં. તો ચાલો, બપોરે વ્યારું કરી લે.